ગરીબોના મોઢાનો કોરિયો છીનવી લેતા અનાજ માફિયાઓ વિરુદ્ધ કરજણ પોલીસે લાલ આંખ કરી છે. કરજણના શિવવાડી મંદિર પાછળ કેનાલ રોડ પરથી પોલીસે શંકાસ્પદ સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપી પાડીને મસમોટું કૌભાંડ ખુલ્લું પાડ્યું છે. એક ચોક્કસ બાતમીના આધારે કરજણ પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં એક આઈસર ટેમ્પોમાંથી ગેરકાયદેસર રીતે લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે અનાજ પાદરા સરકારી ગોડાઉન પરથી ભરીને લાવવામાં આવ્યું હતું અને કરજણમાં તેને સગે વગે કરવાની પેરવી હતી. પોલીસે આઈસર ટેમ્પોમાંથી કુલ 185 બોરી અનાજ જપ્ત કર્યું છે, જેમાં 120 બોરી સરકારી ચોખા, 60 બોરી ઘઉં, 5 બોરી ચણા. આ મામલે કરજણ પોલીસે તાત્કાલિક ધોરણે એક વ્યક્તિની અટકાયત કરી છે. અનાજનો જથ્થો શંકાસ્પદ જણાતા કરજણ પોલીસે આ અંગેનો વિગતવાર રિપોર્ટ કરજણ મામલતદારને સોંપ્યો છે. પુરવઠા વિભાગ અને પોલીસની આ સંયુક્ત તપાસમાં મોટા માથાઓના નામ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. સવાલ એ ઊભો થાય છે કે પાદરા ગોડાઉનથી આટલી મોટી માત્રામાં અનાજ નીકળ્યું છતાં જવાબદાર તંત્ર કેમ ઊંઘતું રહ્યું? શું આ કૌભાંડમાં સરકારી કર્મચારીઓ પણ મિલીભગત છે? હાલમાં પોલીસે આઈસર ટેમ્પો અને અનાજનો જથ્થો કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.